ગોરા ઉપર ભાજપના મહિલા કાર્યકર્તાઓ સાથે અભદ્ર વર્તન કરવાનો આરોપ લાગ્યો છે રમણલાલ વોરા ઉપર જિલ્લા પંચાયતના આરોગ્ય ચેરમેન અનસુયાબેન ગામેતીને અપશબ્દ બોલ્યાનો આક્ષેપ હતો આ અંગે ધારાસભ્ય રમણલાલ વોરા અને મહામંત્રી કિરીટ સડાએ સડાતે માફી માંગવા મામલે વિડિયો વાયરલ કર્યો હતો ધારાસભ્ય તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો વચ્ચે થયેલા વિવાદને લઈ ભાજપના આગેવાનો ને મામલો શાંત પાડવા કામ લાગ્યા છે પરંતુ આ મુદ્દે ધારાસભ્ય જાહેરમાં માફી નહીં માંગે તો આદિવાસી સમાજ દ્વારા તેમના નિવાસસ્થાને ઘેરો કરવાની ચીમકી આપવામાં આવી હતી આદિવાસી સમાજમાં ભારે રોષ જોતા જ ધારાસભ્યના નિવાસસ્થાને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો તો ધારાસભ્યને ધારાસભ્ય વિરોધી વિરોધની ચીમકીના પગલે બેરિકેટ સહિત પોલીસ કાફલો રમનલાલ વોહરાના નિવાસસ્થાને ખસેડી દેવામાં આવ્યો હતો ਲੋਕ ਸਭਾ ਚੁੰਟਲੀ ਦੇ ਲਈ ਕੈਕ ਨੇ ਕੈਕ ਵਿਰੋਧ દર્શાવા રહ્યો છે ખાસ કરીને વાત કરવામાં આવે તો ગઈકાલે હિંમતનગર ખાતે ભાજપની એક બેઠક યોજવામાં આવી હતી આ બેઠક દરમિયાન જે કાર્યકરો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા પરંતુ ઈડરના ધારાસભ્ય અને કેબિનેટ પૂર્વ કેબિનેટ મંત્રી રમણલાલ વોરા જે હતા તેમને બફાટ કર્યો હતો મહિલા જે નેતાઓ છે તે લોકોને આદિવાસી સમાજને જે નેતા છે તે લોકોને ગાળો બોલી હોય તેવા આક્ષેપો મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો હતો ત્યારે આ જે રાજકારણ જે છે તે ગરમાયું હતું ને કંઈક ને કંઈક હાલ બુલેટિનની ટીમ જે છે તે ઈડર ખાતે ધારાસભ્ય રમણલાલ નિવાસ નિવાસસ્થાન પાસે આવી છે હાલ અહીં જે પ્રમાણેના દ્રશ્યો જોઈ શકો છો પોલીસ છાવણીમાં આ જે મકાન છે તે ફેરવાયું છે કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે માટે પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે ગઈકાલે ભાજપની મિટિંગ જે હતી તે હિંમતનગર ખાતે યોજવામાં આવી હતી અને તે દરમિયાન જે કાર્યકરોને આગેવાનો હતા તે લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા છે તેમનો વિરોધ કરી રહ્યા હતા તે દરમિયાન ઈડરના જે ધારાસભ્ય છે રમણલાલ વોરા તેમને ગાળો બોલી હોવાનો આક્ષેપ જે છે તે મહિલાઓએ કર્યો હતો અને ત્યારબાદ આજે એવા પણ સમાચાર હતા કે જે પીડરના ધારાસભ્ય છે તેમના ઘર આગળ વિરોધ પ્રદર્શન થવાના સમાચારને લઈને સવારથી જ પોલીસ જે છે તે છાવણીમાં ફેલાવી છે તેમનું જે મકાન છે તે પોલીસ બંદોબસ્ત અત્યારે હાલ ગોઠવી દેવામાં આવ્યો છે દિગ્ગેશ કડિયા બુલેટિન ઇન્ડિયા ગુજરાતી સાબરકાંઠા